નારોલ ડિવિઝનમાં ફરજ બજાવતા પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા દારૂના નશામાં ફરજ પર હાજર મળ્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. આ બનાવને કારણે સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જ્યારે રાજ્યમાં દારૂબંધી અમલમાં છે ત્યારે પોલીસ અધિકારી દ્વારા જ દારૂ પીધા હોવાના બનાવે ચર્ચા જગાવી છે. માહિતી અનુસાર નારોલ બેટકે ટ્રાફિક ચોકીમાં પીએસઆઈ સાથે હોમગાર્ડ અને ટીઆરબી જવાન દારૂ પીતા જોવા મળ્યા હતા, જેને લઈને જનતાએ વિરોધ વ્યક્ત કર્યો હતો. જનતાએ વંદે માતરમના નારા લગાવી દારૂ પાર્ટીનો ખુલાસો કર્યો હતો અને મીડિયા સમક્ષ આ બાબત રજૂ કરી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે નારોલ વિસ્તારમાં અવારનવાર દેશી દારૂ દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમતા જોવા મળે છે, છતાં પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી થતી નથી. હવે જોવાનું એ છે કે દારૂબંધીના કાયદા હેઠળ ફરજ પર દારૂ પીતા ઝડપાયેલા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસર પગલાં લેવાય છે કે નહીં. આ બનાવે ફરી એકવાર ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો ધજાગરા ઉડાડ્યાઓ એવી ચર્ચા ઉઠાવી છે.